નમસ્કાર, હું ganesh ghaskata. આજે હું અહીંયા બોટાદ આવેલો છું અને બોટાદ આ એક વડીલની આપણે મુલાકાત લીધી છે અને એમણે બાયોમેગ્નેટિક મેટ્રેસ યુઝ કરેલી છે અને એમને કંઈક ફાયદો થયેલો છે, તો આપણે એમને જ સાંભળીશું. પહેલાં આપણે એમનો પરિચય લઈશું. વડીલ, તમારો પરિચય આપો, તમારું નામ શું છે?
મારું નામ હિરેન પ્રવીણભાઈ પરમાર છે.
જી, અને તમારું વતન?
મારું વતન બોટાદ છે.
બોટાદ છે, ઓકે. તમે આ બાયોમેગ્નેટિક મેટ્રેસ જે છે એ મેટ્રેસનો યુઝ કર્યો તો એનાથી તમને પહેલાં શું તકલીફ હતી એ જણાવો અને પછી ફાયદો થયો તો ત્યાર પછી ફાયદો જણાવો.
મને કાનની અંદર, બંને કાનની અંદર રસી આવતી હતી.
જી.
મેં બોટાદ દવા લીધી. બોટાદથી પછી સુરેન્દ્રનગર મેં લગભગ 4થી 5 મહિના દવા લીધી.
હા.
પછી સુરેન્દ્રનગરથી મને એવું કીધું કે હવે તમે આ અમદાવાદ જાઓ અને 4થી 5 ડૉક્ટરના નામ આપ્યા.
અચ્છા.
એટલે પહેલાં જ જઈને હું ડૉક્ટરને મળ્યો એટલે ડૉક્ટરે મને એવું કીધું કે તમે ઓપરેશન કરાવી નાખો, ઓપરેશનથી મટી જશે આ.
અચ્છા.
પછી બંને કાનમાં વારાફરતી ઓપરેશન કરાવ્યા.
બંને કાનના ઓપરેશન કર્યા?
બંને કાનના રસી આવવા માટે ઓપરેશન કરાવ્યા.
હા, ઓકે.
પછી પાછું 10-12 મહિના પછી પાછી રસી આવવાની ચાલુ થઈ. ઓપરેશન કરાવ્યા છતાં.
બંને કાનમાં? બંને કાનમાં?
બંને કાનમાં.
યા, ઓકે.
પછી રસી આવવાની ચાલુ થઈ એટલે મને કુરેશીભાઈએ કીધેલું કે આ રીતે આનો ઉપયોગ ચાલુ કરો, એટલે મેગ્નેટિક થેરાપીનો મેં એ રીતનો ઉપયોગ ચાલુ કર્યો અને મને વધારેમાં વધારે 1.5થી 2 મહિનાની અંદર આ રસી આવતી બંધ થઈ.
હા. 1.5થી 2 મહિનાની અંદર રસી આવતી બંધ થઈ ગઈ. અચ્છા, તમે મેટ્રેસ સેટમાં શું શું વાપરતા હતા અને કેવી રીતે વાપરતા હતા?
મેટ્રેસ સેટમાં જો આ હાથે આવવાનો બેલ્ટ, પહેરવાનો બેલ્ટ છે, એ હું એક પગે પહેરી લઉં છું.
અચ્છા, જી. હા.
જે વોટર એનર્જી પેડ છે આપણું,
હા, જે સામે દેખાય છે, જે આ દેખાય, પાછળ દેખાય છે તે, ઓકે. હા.
એ હું ડૂટી ફરતું બાંધી દઉં છું.
એટલે નાભી પર બાંધીને રાત્રે સૂતા?
હા, રાતે શું છું, આજની તારીખે શું જ છું.
ઓકે.
એ ઉપરાંત જે આખો આવો મારી પાસે હેન્ડ બેલ્ટ છે એ માથે પણ બાંધી દઉં છું.
અચ્છા, એટલે બે બેલ્ટ યુઝ કરતા હતા, એક વોટર એનર્જી બેલ્ટ. અને પાણી દિવસે કયું પીતા?
પાણી તો હું આ આપણું એનર્જી વોટર જ પીવું છું.
એટલે પાણીની બોટલને જે બાંધેલો પટ્ટો હોય એ જ પાણી તમે પીતા?
એ જ પીવું છું. બારે મારે હું બહાર નીકળું એટલે મારી સાથે એ બોટલ એ હોય જ તે.
એ જ પીશો. બહુ સરસ. અચ્છા, તો હવે ફાયદો શું થયો તમને?
રસી આવતી મેન જે રસી આવતી હતી એ બંધ થઈ ગઈ.
રસી આવતી બંધ થઈ ગઈ. તમને પહેલાં દવા બવા નહોતી લીધી તમે રસી બંધ કરાવવા માટેની?
બે ઓપરેશન તો કરાવ્યા મેં એની હાટું, બે કાનમાં ઓપરેશન કરાવ્યા.
અચ્છા. હા, તો પણ રસી તો ચાલુ જ હતી.
જ્યારે બંધ થઈ ગઈ એને 8થી 10 મહિના થયા એટલે પછી પાછી રસી આવવાની ચાલુ થઈ ઓપરેશન પછી.
હા. હા. અચ્છા, અને પછી મેટ્રેસનો કેવળ યુઝ કરવાથી તમારી રસી બે કાનની બંધ થઈ ગઈ?
આ મેગ્નેટિક થેરાપીનો યુઝ કરવાથી મને આ રસી આવતી બંધ થઈ ગઈ.
હા. ઓકે ઓકે, તો હું તમને છેલ્લે એટલું પૂછીશ કે વડીલ, આ મેટ્રેસ બધા લોકોને માટે કામ નહીં કે કેવળ બીમાર બીમારને જ કામ નહીં?
ના, મેગ્નેટિક થેરાપી રહી એ બધાને કામની વસ્તુ છે.
હા, બરાબર, બધાને યુઝ કરવા જેવું. ઠીક છે, ઓકે ઓકે. હા, જી જી, બોલો.
કારણ કે આપણે માણસો મેડિકલ ક્લેમ તો લે જ છે.
હા હા
દર 6 મહિને, 8 મહિને, 12 મહિને એને મેડિકલ ક્લેમ ભરવાનો જ હોય છે. મેડિકલ ક્લેમ્પનો ફાયદો શું? કે જ્યારે એ બીમાર પડશે, એના ઘરના હેરાન થશે, ત્યારે મેડિકલ ક્લેમ્પનો એને ફાયદો થવાનો છે.
બહુ સરસ.
અને આ મેગ્નેટિક થેરાપી તો વન ટાઈમ લેવાની છે, આ જીવનમાં એકવાર લેવાની છે.
આ જીવનમાં એક જ વાર લેવાની છે.
તો પછી આનો ઉપયોગ તો કરાય જ તે ને.
Very good. તો વડીલનું કહેવું એવું છે કે પાણી પહેલાં પાળ બાંધો. બ્લડ સર્ક્યુલેશન દુનિયાભરમાં બધાનું ખરાબ છે. જો આ મેટ્રેસ વસાવશો તો બ્લડ સર્ક્યુલેશન પરફેક્ટ થાય અને વિવિધ પ્રકારની 200થી 300 પ્રકારની ગંભીર બીમારીઓમાં રાહત થાય. બરાબર? ઓકે, ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.